વિદ્યાર્થી મિત્રો, Sheth NN Patel high school, Rachada, તાલુકા કલોલ, જિલ્લો ગાંધીનગર. આજે આપણે ગણિત વિષયમાં અને ધોરણ 10નું પ્રકરણ નંબર 6 ત્રિકોણ વિશે માહિતી મેળવીશું. આ પ્રકરણ દરેક વિદ્યાર્થી માટે એટલું ઇમ્પોર્ટન્ટ છે કે આની અંદર આપણને ત્રિકોણ વિશેની માહિતી અને એના આધારિત પ્રમેય આવશે. એ પૈકીનું એક પ્રમેય સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય પરીક્ષામાં પૂછાઈ શકે છે અને એના આપણને 4 ગુણ પ્રાપ્ત થઈ શકે. પરીક્ષામાં આવે કે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો, આ પ્રમાણે હોઈ શકે. બીજું, આ પ્રમેય આપનાર થેલ્સ હતા, એટલે થેલ્સનું પ્રમેય તરીકે પણ આ જાણીતું છે. પરીક્ષામાં પૂછાય કે થેલ્સનું પ્રમેય લખો અને સાબિત કરો, તો પણ આ જ પ્રમેય છે. લખવાનું પૂછાય તો આપણે આ પ્રતિજ્ઞા લખવી પડે. પ્રતિજ્ઞા છે, જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર ત્રિકોણ છે, એની ત્રણ બાજુ છે, એમાં એક બાજુ BC, બરાબર? અહીંયા પ્રતિજ્ઞા એના આધારિત પક્ષ સાધ્ય લખતા જઈએ. ત્રિકોણનું નામ આપ્યું છે ABC, એમાં એક બાજુ એટલે BC રેખાખંડ અને એને દોરેલી રેખા બાકીની બે બાજુ. ચલો, આને દોરેલી રેખા સમાંતર રેખા કઈ છે? DE. આ સમાંતર રેખા એટલે સમાંતર રેખાનો સિમ્બોલ છે. BC રેખાખંડ સમાંતર DE રેખા, આને આ બે સમાંતર છે. બાકીની બે બાજુને મેં ગ્રીન રંગ દીધો. બાકી કઈ બાજુ? AB રેખાખંડને D બિંદુમાં અને AC રેખાખંડને E બિંદુમાં છેદે છે. આટલા સુધી પક્ષ છે અને તો પછી તે બાજુ ઉપર, એટલે આ બાજુ પર આ કપાતા રેખાખંડ, કયા રેખાખંડ કપાયા? તો અહીંયા AD છેદમાં BD is equal to AE upon C. આપણે આ સાધ્ય કરવું છે, બરાબર? એટલે તો પહેલાનું પક્ષમાં આવશે, તો પછીની વિગત છે સાધ્યમાં આવશે. સાબિતી, સાબિતીમાં પક્ષવાળી વિગત લખી દેવાની. ત્રિકોણ ABC માં BC રેખાખંડને સમાંતર રેખા D રેખાખંડ છે, AB રેખાખંડને D બિંદુમાં છેદે છે અને AC રેખાખંડને E બિંદુમાં છેદે છે. હવે આપણે આ બિંદુમાંથી અહીંયા વેધ દોરી શકીએ છીએ અને એ વેધનું નામ આપણે આપીશું. બીજું એક વેધ આના ઉપર દોરવો છે, તો આ બિંદુમાંથી અહીંયા વેધ દોરવો છે.
હવે આ વેધ અને આ વેધના આપણે પર્ટિક્યુલર નામ આપી શકીએ, તો આપણે નામ આપવું છે, આનું નામ N આપીએ અને આનું નામ M આપીએ, કોઈ પણ નામ આપી દીધા છે એમાં. ચાલો, હવે આગળ આપણે આમાંથી ચાર ત્રિકોણ લઈશું અને ચાર ત્રિકોણના ક્ષેત્રફળ આપણે આજે દોર્યું એના માટે વિગત લખીએ. વેધની કયો છે? EM રેખાખંડ કોને લંબ છે? AD રેખાખંડ. અને DM રેખાખંડ કોને લંબ છે? AE રેખાખંડ. આ લંબનો સિમ્બોલ છે, કાટખૂણે છે તે. એક ત્રિકોણ લઈ લો, ત્રિકોણ ADE. હવે AD નું ક્ષેત્રફળ, AD નું ક્ષેત્રફળને આપણે ફક્ત લખીશું ADE. એનું ક્ષેત્રફળ છે, ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે પાયો ગુણ્યા વેધ ભાગ્યા 2. આ ત્રિકોણનું નોર્મલ સૂત્ર છે. તો આ ત્રિકોણમાં AD પાયો કેટલો છે? AD. એના પરનો વેધ કેટલો છે? EM અને છેદમાં 2. ચાલો, આ ત્રિકોણ ઉપરથી થયું. હવે એક બીજો ત્રિકોણ લઈ લઈએ, ABC. ABC નું ક્ષેત્રફળ, ABC નું ક્ષેત્રફળ કેટલું થાય? આ ત્રિકોણમાં પાયો કેટલો છે? તો આપણો પાયો છે AB અને આ પાયા ઉપર વેધ કેટલો છે? સોરી, આપણે હજુ અહીંયા બે રેખાખંડ જોડી દઈશું, બરાબર? એક રેખાખંડ ઈ રેખાખંડ અને બીજો રેખાખંડ CD રેખાખંડ. ખાલી જોડ્યા છે, કોઈ એનું પર્પઝ નથી. હવે આપણે આ ABC ની જગ્યાએ આપણે બીજો ત્રિકોણ લઈએ છીએ. આપણે એક ત્રિકોણ ADE લીધો, બરાબર? અને બીજો ત્રિકોણ લઈ લઈશું BDE. કયો? BDE. આખા ત્રિકોણની જરૂર નથી, આ એક જ ત્રિકોણ BDE નું ક્ષેત્રફળ. ચલો, આ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું થાય? તો પાયો કેટલો છે? BD. એના ઉપરનો વેધ કેટલો છે? આ વેધ કહેવાય. વેધ ત્રિકોણની બહાર પણ હોઈ શકે, આ ગુરુ કોણ ત્રિકોણ છે એટલે EM અને છેદમાં 2. આ બે નંબર આપી દીધો, આને એક નંબર આપી દીધો. હવે આ બાજુ પાયો લીધો એમ આ બાજુ પાયો લઈએ. ફરીથી ત્રિકોણ ADE, એના માટે પાયો કેટલો? AE અને એના ઉપર વેધ કેટલો? DM અને છેદમાં 2, ત્રણ નંબર. હજુ આના ઉપર આ લઈ લઈએ પાયો, તો આ કયો ત્રિકોણ છે?
CDE, ત્રિકોણ CDE, એના ઉપર પાયો કેટલો છે? તો CE, અને વેધ કેટલો છે? D, છેદમાં 2. આ પણ ગુરુકોણ ત્રિકોણ છે એટલે એનો વેધ બહારનો બહારનો હોય છે. ત્યારબાદ આપણે એ ચાર ત્રિકોણ પૈકી આપણે ચારે ચાર ત્રિકોણના ભાગાકાર લઈએ. ADE છેદમાં BDE બરાબર આ ત્રિકોણની કિંમત અહીંયા મૂકી દઈએ, AD ગુણ્યા EN upon 2 અને BDE ની કિંમત BD ગુણ્યા EN છેદમાં 2. હવે આ બે બે ઉડી જશે, EN ઉડી જશે, એટલે શું વધશે? AD છેદમાં BD. આને નંબર આપી દઈશું 5. કોની કિંમત આવી? ADE છેદમાં BDE. Okay, ખબર પડી ગઈ? પહેલાનો AD અને બીજાનો BD છેદમાં. તો પહેલાની કિંમત AD ગુણ્યા EN ભાગ્યા 2 અને આની કિંમત છે BD ગુણ્યા EN છેદમાં 2. બે ઉડી ગયા, EN ઉડી ગયા, શું વધ્યું? AD છેદમાં BD. એ જ રીતે આપણે 3 અને 4નો ભાગાકાર લઈએ. 3 અને 4માં શું છે? ADE છેદમાં CDE બરાબર ADE ની કિંમત કેટલી? AE ગુણ્યા DM અને છેદમાં 2, અને આની કેટલી છે? CE ગુણ્યા DM છેદમાં 2. અગાઉની જેમ જ બે ઉડી જશે, DM ઉડી જશે, શું વધે? AE upon CE. આ બાજુ શું વધશે? ADE છેદમાં CDE. આનો નંબર આપીશું 6. હવે 5 અને 6 ની કમ્પેરિઝન કરીએ. 5 અને 6માં ઉપર સમાન છે અને નીચે જુદા છે, પણ નીચે ધોરણ 9ના પ્રમેય પરથી લખી શકાય, બરાબર? આ ત્રિકોણનું અને આ ત્રિકોણનું ક્ષેત્રફળ સમાન થાય. કેમ સમાન થાય? BDE અને CDE આ બે સમાંતર રેખાઓ, એની વચ્ચે આવતા ત્રિકોણો સમક્ષેત્ર થાય. તો ધોરણ 9ના પ્રમેય પરથી બે સમાંતર રેખાઓની વચ્ચે આવતા બે ત્રિકોણો સમક્ષેત્ર થાય. આ નવમામાં શીખી ગયા.
કદાચ આપણે યાદ ના રહે તો આપણે આ બંને સમાન થાય છે એ રીતે સમજી લઈએ. માટે શું થયું? BDE એની કિંમત કોના જેટલી થઈ? CDE થાય. ધોરણ 9ના પ્રમેય પરથી આ બંને સમાન થઈ ગયા, આ બંને સમાન છે, માટે આ ભાગને આ ભાગ સમાન થઈ ગયા. માટે શું લખાય? ADE છેદમાં BDE અને બરાબર એની સાથે શું સમાન થાય? ADE અને છેદમાં CDE. કોનો કોનો ઉપયોગ કર્યો? આ એટલે કોણ? 5 નંબર. અને આ એટલે કોણ? 6 નંબર. એટલે 5 પરિણામ 5 અને 6 પરથી, બરાબર? 5નો અને 6નો ઉપયોગ કર્યો એટલે આ બંને સમાન, એટલે આ બંને સમાન. તો 5ની કિંમત શું છે? AD upon BD. જુઓ, આની કિંમત કેટલી હતી? AD upon BD. અને આની કિંમત કેટલી છે? બરાબર A upon C. બરાબર? આપણે લાવવાનું શું હતું સાથે? જુઓ, AD ભાગ્યા BD બરાબર A ભાગ્યા C. તો આ પ્રમેય સાબિત થાય છે. બરાબર? આ રીતે દરેક વિદ્યાર્થી સમજી લો ફટાફટ. ત્રિકોણ છે, આ બાજુની સમાંતર રેખા D, BC રેખાખંડને સમાંતર કોણ છે? D રેખા. AB ને કયા બિંદુમાં છેદે? D. AC ને કયા બિંદુમાં છેદે? E. બરાબર? EN કોને લંબ? AD. DN કોને લંબ? AE. બરાબર? પહેલું ADE, તો આના માટે કયો છે પાયો? AD વેધ EN. ચલો, BDE, તો BDE માટે પાયો BD વેધ EN છેદમાં ADE, આ બાજુની જગ્યાએ આ બાજુ પાયો કેટલો? AE વેધ DM છેદમાં 2. અને CDE એના માટે પાયો છે CE વેધ DM છેદમાં 2. પહેલાનો અને ત્રીજાનો ભાગાકાર ADE BDE. બરાબર? આની કિંમત અને આની કિંમત બે બે ઉડી ગયા, EN ઉડી ગયા, AD ભાગ્યા. એમ 3 અને 4નો ભાગાકાર ADE CDE ભાગાકાર બે ઉડી ગયા, DM ઉડી ગયા. આ બંને સરખા. હવે આ બંનેમાં નીચે જુદા છે, નવમાના પ્રમેય ઉપયોગ કરી આ બંને સમાન, એટલે આ ભાગ સમાન, આ સમાન થઈ ગયા, આ બે સમાન, માટે આ બે સમાન થઈ ગયા. બરાબર? આની કિંમત અહીં મૂકી, આની કિંમત આ મૂકી. વિદ્યાર્થી મિત્રો, આ પ્રમેય બરાબર સમજી, સ્ટેપ સમજીને યાદ રાખી અને દરેક વિદ્યાર્થી આને 5 વખત રફ વર્ક કરવાનું છે અને બતાવવાનું રહેશે. ઓકે.